અને આરએસએસ લોકસભાની ચૂંટણીમાં લાભ લેવા માટે રામ મંદિરનો કાર્યક્રમ કરી રહ્યા છે. પરંતુ નવાઈની વાત એ છે કે આ બધા જ વિરોધ પક્ષો બાવીસમી તારીખે પોતે પણ એ કાર્યક્રમો પોતાના રાજ્યોમાં કરવાના છે અને એ પણ હિન્દુ ધર્મના વોટ મેળવવા માટે જ કરવાના છે. નમસ્કાર દર્શક મિત્રો, અયોધ્યાના રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમને હવે માત્ર ત્રણ દિવસ બાકી છે અને વિરોધ પક્ષો હંમેશા એવું કહેતા રહ્યા છે કે આ તો ભારત ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ લોકસભાની ચૂંટણીમાં લાભ લેવા માટે રામ મંદિરનો કાર્યક્રમ કરી રહ્યા છે. પરંતુ નવાઈની વાત એ છે કે આ બધા જ વિરોધ પક્ષો બાવીસમી તારીખે પોતે પણ એ કાર્યક્રમો પોતાના રાજ્યોમાં કરવાના છે અને એ પણ હિન્દુ ધર્મના વોટ મેળવવા માટે જ કરવાના છે. હિન્દુ ધર્મ ધાર્મિક માન્યતાઓ સાથે અને હિન્દુ ધર્મના લોકોને રીઝવવા માટે આ વિરોધ પક્ષો પણ એ દિવસે કાર્યક્રમ કરવાના છે. તો નવાઈની વાત એ છે કે એક તરફ ભાજપને નિશાન ભાજપ પર નિશાન સાધે છે અને બીજી તરફ પાછા પોતે એ જ કામ કરે છે. તો અમે તમારી સાથે એ વાત કરીશું કે કયા કયા વિરોધ પક્ષોએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં જવાની ના પાડી છે અને એમના કાર્યક્રમો શું છે. દર્શક મિત્રો, મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને કોંગ્રેસ, ટીએમસી, સમાજવાદી પાર્ટી કે આમ આદમી પાર્ટી બધા એવું કહેતા રહ્યા છે કે આ તો લોકસભાની ચૂંટણી જીતવા માટે ભાજપનો એજન્ડા છે, ભાજપનું આ ટ્રમ્પ કાર્ડ છે. હવે એ વાત કરીએ કે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ સૌથી પહેલાં એવી ના પાડી દીધી હતી કે હું રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં જવાની નથી, પરંતુ મમતા બેનર્જીએ બાવીસમી જાન્યુઆરીએ પશ્ચિમ બંગાળમાં સદભાવ રેલીનું આયોજન કર્યું છે અને એની અંદર બધા ધર્મના લોકો જોડાવાના છે એવું મમતા બેનર્જીએ કીધું છે. હવે આ મમતા બેનર્જીની સદભાવ રેલી સામે ભાજપે કોલકાતા હાઈકોર્ટની અંદર અરજી કરી હતી અને મમતાની સદભાવના રેલીને રોક લગાવવા માટે અરજી કરવામાં આવી હતી, પરંતુ મમતા બેનર્જીને રાહત મળી છે, કારણ કે કોલકાતા હાઈકોર્ટે એવું કીધું છે કે મમતા બેનર્જી પશ્ચિમ બંગાળની અંદર સદભાવના રેલી કાઢી શકે છે. ભાજપના નેતા શુભેન્દુ અધિકારીએ કોલકાતા હાઈકોર્ટમાં અરજી કરી હતી, પરંતુ હાઈકોર્ટે શુભેન્દુ અધિકારીની અરજીને ફગાવી દીધી હતી અને મમતાને પરવાનગી મળી ગઈ છે. મતલબ બાવીસ તારીખે મમતા બેનર્જી ત્યાં સદભાવના રેલી કાઢવાના છે અને મમતા એક તરફ એમ કહી રહ્યા છે કે ભાજપનો આ તો ચૂંટણીનો એજન્ડા છે.
હવે વાત કરીએ કોંગ્રેસની. કોંગ્રેસના નેતાઓ સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, અધીર રંજન ચૌધરી એમને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં સામેલ થવાનું આમંત્રણ મળ્યું હતું, પરંતુ કોંગ્રેસે એ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં જવાની ના પાડી દીધી હતી. હવે નવાઈની વાત તમે એ જુઓ કે બાવીસમી તારીખે રાહુલ ગાંધી અત્યારે જે ભારત જોડો ન્યાય યાત્રા કરી રહ્યા છે, તેઓ બાવીસમી તારીખે જ ગૌહાટીની અંદર કામાખ્યા મંદિર છે ત્યાં જઈને પૂજા અર્ચના કરવાના છે. બીજી તરફ કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી અને કોંગ્રેસના નેતા ડીકે શિવકુમારે પણ કીધું હતું કે બાવીસ તારીખે અમે કર્ણાટકના બધા મંદિરોની અંદર પૂજા અર્ચના કરવાના છે. આમ આદમી પાર્ટીના નેતાની વાત કરીએ તો અરવિંદ કેજરીવાલે એવું કીધું હતું કે મને રામ મંદિરના ટ્રસ્ટ તરફથી એક લેટર મળ્યો છે, પરંતુ આમંત્રણ મળ્યું નથી, પરંતુ હું જવાનો નથી. હવે અરવિંદ કેજરીવાલે હમણાં ત્રણેક દિવસ પહેલાં આખા દિલ્હીના લગભગ છવ્વીસોથી વધારે વિસ્તારોની અંદર સુંદરકાંડના પાઠ કરાવ્યા હતા અને કેજરીવાલે એવું કીધું કે હું બાવીસ તારીખ પછી ગમે ત્યારે અયોધ્યા જઈશ. બહુજન સમાજ પાર્ટીના નેતા માયાવતીએ હજુ સુધી ચોખવટ કરી નથી કે હું રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં જવાની કે નથી જવાની. સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવે કીધું છે કે એ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં જવાના નથી. આરજેડી નેતા લાલુ પ્રસાદ યાદવે પણ પહેલેથી જાહેરાત કરી દીધેલી કે તેઓ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં આરજેડીના કોઈ પણ નેતા જવાના નથી. જમ્મુ અને કાશ્મીરની જે નેશનલ કોન્ફરન્સ છે એના નેતા ફારૂક અબ્દુલ્લાએ એવું કીધું હતું કે ભાઈ, મને આમંત્રણ મળ્યું નથી, પણ આમંત્રણ મળશે તો હું ચોક્કસ જરૂર જઈશ. પણ હજુ સુધી એમને આમંત્રણ મળ્યું કે નથી મળ્યું એ બાબતે સ્પષ્ટતા થઈ નથી. એનસીપીના નેતા શરદ પવારે તો પહેલાં જ કહી દીધેલું કે એમને આમંત્રણ મળ્યું છે, પરંતુ તેઓ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમની અંદર જવાના નથી. બિહારના મુખ્યમંત્રી અને જેડીયુના નેતા નીતિશ કુમારે હજુ મગનું નામ મરી પાડ્યું નથી. એમણે હજુ કોઈ એવી સ્પષ્ટતા કરી નથી કે તેઓ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં જવાના કે નથી જવાના. આ તો થયા બધા રાજકીય નેતા અને વિપક્ષો કે જેમણે એક તરફ ના પાડી છે, પરંતુ પોતે કાર્યક્રમ પણ કરી રહ્યા છે બાવીસમી તારીખે જ. અને બીજી તરફ દેશના જે શંકરાચાર્યો કહેવાય છે કે જે સન્માનીય સ્વામ સન્માનીય સંત કહેવામાં આવે છે, જ્ઞાની સંત કહેવામાં આવે છે, એવા ચાર શંકરાચાર્યોએ પણ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં જવાની ના પાડી છે. હવે ત્રણ દિવસ બાકી છે અને આખો દેશ આ કાર્યક્રમની રાહ જોઈ રહ્યો છે, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કીધું છે કે આ દિવસને મહાદિવાળી તરીકે મનાવવાનું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.